કાનજી મોરજી કોડકીના જ છે. રાધાબેન ધનજી, સુરેશ ધનજી અને અશ્વિન સુરેશ માટે અહીંયા આવ્યા હતા. દર વર્ષે બાર બાર મહિને આવે. બાર અમને દુઃખ થઈ પડ્યું છે.
મારું નામ હાલાઈ મંજી ગોપાલ, કોડકીનો રહેવાસી છું. અમદાવાદમાં જ્યારે કાલે દુર્ઘટના બની છે પ્લેન ક્રેશની, એ દુર્ઘટનાની અંદર કોડકીના ત્રણ સ્વજનો હતા, રાધાબેન ધનજી હિરાણી, સુરેશ ધનજી હિરાણી અને અશ્વિન સુરેશ હેલ હેરિન. આ ત્રણેય સ્વજનો આ પ્લેનની અંદર સવાર હતા અને કાલથી બપોરે બે વાગ્યાથી જ્યારે મીડિયાની અંદર જોવા માંડ્યા ત્યારથી આ પ્લેન ક્રેશના સમાચાર આવવા માંડ્યા અને ત્રણ વાગે તો અમને પણ મેસેજ આવવા માંડી ગયા. ઉપરથી પૂછવામાં આવ્યું કે કોડકીના ત્રણ વ્યક્તિઓ છે, આ નામના ઓળખો છો? ટિકિટના ફોટા આવ્યા, આ સૌ આવ્યા ત્યારથી એમ થયું કે ખરેખર કોડકીના આ ત્રણ સ્વજનો આ પ્લેનમાં હતા. એમના કુટુંબીને પૂછ્યા પ્રમાણે એમને કીધું કે હા, કાલે જ ગયા છે ને આજે પ્લેન હતું એમનું. એટલે પછી સાંજ સુધી નક્કી થયું કે આ ત્રણેય કોડકીના છે અને ખરેખર આ સેવાભાવી કુટુંબ હતું. આ યજ્ઞની અંદર બધી જગ્યાએ ઘણી સેવા કરેલી અને આ ત્રણેય ભગવાન પાસે પધારી ચૂક્યા છે એવા સમાચાર સાંભળી અને દુઃખ થયેલું છે આખા કોડકીને અને એમનો પરિવાર હિરાણી, એમને પણ મોટો આઘાત લાગ્યો છે. કાલે એમના સ્વજનોને મીડિયાવાળા પૂછતા ત્યારે એ રડી પડતા હતા બાપા. એટલે આવી રીતે કોડકીનો પરિવાર આ પ્લેનની અંદર અકસ્માતમાં સ્વધામ સિર્જાયો છે એવું જાણવા મળેલું છે.